નમસ્કાર, VTV વિશેષમાં આપનું સ્વાગત છે. હું છું રીના. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી આવી રહી છે. માર્ચ અથવા તો એપ્રિલ માસની આસપાસ ચૂંટણી કમિશન તારીખની જાહેરાત કરી શકે છે. ગત બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાંથી તમામ બેઠક ભાજપે કબજે કરી. કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા. પ્રજાએ મોદીને કારણે ખોબલે ખોબલે મત પણ આપ્યા, જેના કારણે ભાજપને ગુજરાતમાંથી છવ્વીસમાંથી છવ્વીસ બેઠક મળી. પરંતુ જેણે પ્રજાએ પાંચ વર્ષ માટે ચૂંટીને દિલ્હીની સંસદમાં મોકલ્યા હતા તે જનપ્રતિનિધિઓએ તેમના મત વિસ્તારમાં કેટલા પ્રશ્નો સંસદમાં ઉઠાવ્યા, પોતાના વિસ્તારની પ્રજા માટે કેટલા વિકાસ કામો કર્યા, તેમજ કેટલા સવાલોને તેના અંત સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો. તો સંસદની કામને લઈને પ્રજા શું કહી રહી છે? આ સાથે જ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ભાજપ ફરીથી આ સાંસદોને ટિકિટ આપશે કે કેમ? જો નહીં આપે તો એવા કોણ ચહેરા છે જેને ટિકિટ મળી શકે છે? આ તમામ મુદ્દે વીટીવીએ વિસ્તૃત અહેવાલ તૈયાર કર્યો છે. આજે અમે આપને ગાંધીનગરની ગુજરાતની ગાંધીનગરની સાબરકાંઠા અને પાટણ લોકસભા વિશ્લેષણાત્મક જાણકારી આપીશું. તો શરૂ કરીએ આજનો વિશેષ કાર્યક્રમ સાંસદોની પરીક્ષા. આ વર્ષે લોકશાહીના સૌથી મોટા પર્વ લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે તમામ પાર્ટીએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. કેન્દ્ર અને રાજ્યની જેના પર સૌથી વધુ નજર છે તે ગાંધીનગરની બેઠક. આ બેઠક પર ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણી સાંસદ છે. આ વખતે કદાચ એવું પણ બને કે અડવાણી ઉંમરને કારણે ચૂંટણી ન પણ લડે, અને ન લડે તો ઉમેદવાર કોણ? આ ચર્ચાએ અત્યારથી જ જોર પકડ્યું છે. શું છે ગાંધીનગર બેઠકનું મહત્વ અને કોણ કોણ છે નવા મુરતિયા, જોઈએ આ અહેવાલમાં.
રાજ્યનું પાટનગર એટલે ગાંધીનગર. આ બેઠક પર ગુજરાતની સાથે કેન્દ્રની પણ નજર હોય છે, કારણ કે આ બેઠક પર વર્ષોથી ભાજપના વરિષ્ઠ નેતા અને દેશ પૂર્વ નાયબ પ્રધાનમંત્રી લાલકૃષ્ણ અડવાણી સાંસદ છે. બે હજાર ચૌદમાં પણ અડવાણી મોટા મતોથી વિજયી બન્યા હતા. તો આ જ બેઠક પર દેશના પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી પણ ચૂંટણી લડી વિજયી બન્યા હતા. ગાંધીનગરથી અડવાણી છેલ્લી છ ટર્મથી સાંસદ છે, પરંતુ બે હજાર ઓગણીસમાં સ્થિતિ બદલાઈ શકે છે, કારણ કે અડવાણી પોતાની ઉંમરને કારણે આ બેઠક પણ છોડી શકે છે. અને જો આ બેઠક અડવાણી છોડી દે, કોણ લડે તેના પર સૌ કોઈની નજર છે. ગાંધીનગર એવી બેઠક છે જેમાં પાટનગર સિવાય ગ્રામ્ય વિસ્તાર અને અમદાવાદ શહેરના પણ કેટલાક વિસ્તાર આ લોકસભા બેઠકમાં આવે છે અને વર્ષોથી આ વિસ્તારના લોકોએ ભાજપને ખોબલે ખોબલે મત આપ્યા છે. તેથી જ દર વખતે ભાજપના ઉમેદવાર વિજયી બને છે.
ગાંધીનગર એ પચાસમા વર્ષમાં પ્રૌઢાવસ્થામાં પ્રવેશી ગયું છે, પરંતુ એની સમસ્યાઓ યથાવત રહી છે. તેત્રીસ ટકા મહિલા અનામત હોય તો ખરેખર સાચા અર્થમાં એનો અમલ થાય. નાગરિકોને પણ બહાર લાવી અને સારા ઉમેદવારોને ઊભા રાખવામાં આવે. જે ઉમેદવારો છે એ બધાના ઘણા બધા પોલીસ કેસ થયેલા હોય છે, ક્રિમિનલ એમના રેકોર્ડ્સ હોય છે, તો ખરેખર સ્પષ્ટ અને સારી સાચી એવી છબી ધરાવતો અને વધુમાં વધુ લોકોને માન્ય હોય તેવા ઉમેદવારોને ઊભા રાખી અને આ ચૂંટણી છે એ પવિત્ર પ્રક્રિયા છે, એટલે લોકોનો મત એળે ન જાય એવી રીતે આ ચૂંટણીઓ યોજાવી જોઈએ.
નરહરી અમીનનું નામ ગાંધીનગર માટે ચર્ચામાં. હવે જો અડવાણી ચૂંટણી ન લડે તો સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા નરહરી અમીનને આ વખતે ગાંધીનગર લોકસભાની લોટરી લાગે તેનું કારણ એ પણ છે કે જ્યારે તેમને કોંગ્રેસમાંથી ભાજપમાં લાવવામાં આવ્યા ત્યારે મંત્રી પદનું વચન આપવામાં આવ્યું હતું, પરંતુ તે આપવામાં આવ્યું નથી. સ્થિતિ એવી પેદા થઈ કે નરહરી અમીન જેવા દિગ્ગજ કોંગ્રેસી નેતા ભાજપમાં આવ્યા બાદ કોરાણે મુકાઈ ગયા. હવે બે હજાર ઓગણીસમાં તેમને ટિકિટ મળે તો નવાઈ નહીં, કારણ કે અગાઉ પણ આ બાબતે તેમણે પક્ષમાં અનેક રજૂઆતો કરી છે. અડવાણીની પુત્રી પ્રતિભા અડવાણી પણ દાવેદાર. બીજી તરફ ગાંધીનગરની બેઠક પર એક નામ પ્રતિભા અડવાણીનું પણ સામે આવી રહ્યું છે. પ્રતિભા અડવાણી લાલકૃષ્ણ અડવાણીના પુત્રી છે. પ્રતિભા પોતાના પિતા સાથે અનેકવાર ભાજપના કાર્યક્રમમાં નજરે પડે છે.
બે હજાર ચૌદની ચૂંટણીમાં પણ પ્રતિભા પોતાના પિતાની સાથે પડછાયાની માફક પ્રચારમાં જોડાયા હતા. પ્રતિભાને ટિકિટ મળે તેનું કારણ તેમના પિતા પણ છે, કારણ કે અડવાણીએ ભાજપના વરિષ્ઠ નેતા અને દાયકાઓથી તેમણે ભાજપ માટે કામ કર્યું છે અને ભાજપ શિખરો સુધી પહોંચાડી છે. પોતે નિવૃત્તિ લઈને પણ રાજકારણમાં સક્રિય રહેવા માટે પુત્રીને ટિકિટ મળે તે માટે પાર્ટી પર દબાણ લાવી શકે છે. આનંદીબેન પટેલના પુત્રી અનાર પટેલને ભાજપ આપી શકે છે ટિકિટ. રાજ્યની રાજધાની ગાંધીનગરની બેઠક પર વધુ એક નામ પૂર્વ મુખ્યમંત્રી અને હાલ મધ્યપ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલની પુત્રી અનાર પટેલનું પણ સામે આવી રહ્યું છે. અનાર પટેલ હાલ સીધી રીતે ક્યાંય રાજકારણમાં સક્રિય નથી, પરંતુ બે હજાર સત્તરની ગુજરાત વિધાનસભા ચૂંટણી વખતે અનાર પટેલ ચૂંટણી લડશે અને રાજકારણમાં એન્ટ્રી કરશે તેવી ચર્ચાઓ ઉઠી હતી, પરંતુ તેઓ ચૂંટણી લડ્યા ન હતા. અનાર પટેલ આનંદીબહેનની પુત્રી હોવા ઉપરાંત અનેક સામાજિક સંસ્થાઓ સાથે પણ જોડાયેલા છે, જેના કારણે સામાન્ય લોકો સુધી પણ તેમની પહોંચ છે. આનંદીબહેન પોતાની પુત્રી માટે દિલ્હીમાં લોબિંગ કરી શકે છે, કારણ કે ગુજરાત બહાર રહીને પણ આનંદીબહેન ગુજરાતમાં પોતાનો પગ રાખી શકે. તો ગાંધીનગર બેઠક માટે વધુ એક નામ શંકરસિંહ વાઘેલાના પુત્ર મહેન્દ્રસિંહ વાઘેલાનું ચાલ્યું હતું. રાજ્યસભાની ચૂંટણી દરમિયાન કોંગ્રેસના અનેક ધારાસભ્ય કોંગ્રેસને રામ રામ કહી ભાજપમાં સામેલ થયા હતા, જેમાં મહેન્દ્રસિંહ વાઘેલા પણ એક હતા. તેથી એવો ગણગણાટ ચાલુ થયો હતો કે ભાજપ રાજ્યસભાની ચૂંટણીમાં કરેલી મદદનો બદલો લોકસભાની ટિકિટ આપી વાળી શકે છે, પરંતુ બંને પિતા પુત્ર એટલે શંકરસિંહ અને મહેન્દ્રસિંહ ભાજપમાંથી અલગ થઈ જતા મહેન્દ્રસિંહ ગાંધીનગરથી ચૂંટણી લડશે તેના પર પૂર્ણ વિરામ મુકાઈ ગયું. તો હાલ ગાંધીનગરના સાંસદ એવા એલ કે અડવાણી ઘણા સમયથી સંસદમાં ગાંધીનગર બેઠકનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, ત્યારે તેમના કામ અંગે ગાંધીનગરની જનતા અલગ અલગ મત વ્યક્ત કરી રહી છે. સ્થાનિકોનું માનવું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે અનેક કામ થયા છે, પરંતુ સાંસદ પોતે ચૂંટણી પ્રચાર બાદ દેખા દેતા નથી. વળી ચૂંટણી બાદ તેમની મુલાકાત અને સંપર્ક માટે ગાંધીનગર કે તેની આસપાસ તેમનો સંપર્ક કરી શકાતો નથી, એટલે તેમનો સંપર્ક કરવો મુશ્કેલ બને છે. બીજી તરફ કેટલાક વિસ્તારોમાં પાયાની સુવિધાઓ ઊભી કરવામાં નથી આવી, જેને લઈને સ્થાનિકો નારાજગી દર્શાવી રહ્યા છે. અને શિક્ષણ ક્ષેત્રે ખાનગી શાળાઓ કરતા અનુદાનિત શાળાઓમાં શિક્ષકોની ઉપલબ્ધતા વધે તેમ પણ ઈચ્છી રહ્યા છે.
જે ગવર્મેન્ટના જે સંપૂર્ણ થવા જોઈએ એ સંપૂર્ણ થતા નથી, ગ્રાન્ટ પૂરેપૂરી વપરાતી નથી. પણ આ ગવર્મેન્ટને શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ ભાર આપવો પડે. દાખલા તરીકે ગ્રાન્ટેડ સંસ્થાઓ હોય એની અંદર પૂરતા પ્રમાણમાં ટીચર હોતા નથી અને ટીચરની ભરતી જ્યારે આવતી હોય ત્યારે જનરલી પાછા કોર્ટ કેસ થતા હોય, એના કારણે ભરતી ડિલે થતી હોય છે અને શિક્ષણ પૂરતા શિક્ષકો પૂરતા હોતા નથી, એટલે શિક્ષણની અંદર ખલેલ પડે છે. એટલે ટૂંકમાં શિક્ષણને પૂરતો ભાર આપવો જોઈએ.
આમ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિશે તો કહીએ તો એમાં તો ડેવલપમેન્ટ થયું છે, પણ જે આમ જનતાની જરૂરિયાત છે, પ્રાથમિક જરૂરિયાત, એ બાબતે સંસદો વધારે ભાર આપતા નથી. ગાંધીનગર લોકલની વાત કરીએ તો અહીંયા તો કોઈ સંસદ ચૂંટાયા પછી તો ક્યારેય દેખાતા જ નથી. એટલે અહીંયા શિક્ષણ લેવલે કે પ્રાથમિક જરૂરિયાતો જે કંઈ છે એ બાબતે અમને કોઈ પૂરતો ન્યાય મળતો નથી.
બે હજાર ઓગણીસમાં કોણ મારશે મેદાન? લોકસભા ચૂંટણીનું બ્યુગલ આમ તો ફૂંકાઈ ગયું છે. પ્રધાનમંત્રી મોદીએ તેમનો તાબડતોબ પ્રચાર શરૂ કરી દીધો છે. તો મોદી સરકારે સવર્ણોને ખુશ કરવા દસ ટકા આર્થિક અનામત આપવાની જાહેરાત કરી. સંસદમાં બંધારણ સંશોધન બિલ પણ પાસ કરાવી દીધું. હવે આ બિલ પર રાષ્ટ્રપતિ હસ્તાક્ષર કરશે એટલે કાયદો બનશે. જો સુપ્રીમ કોર્ટ આ બિલ પર કોઈ સ્ટે ન લાવે તો ગરીબ સવર્ણોને આ બિલનો સીધો લાભ મળશે. મોદી સરકારે આ બિલ લાવીને એક મોટો માસ્ટર સ્ટ્રોક મારી દીધો છે. ત્યારે જોવું એ રહ્યું કે બે હજાર ઓગણીસમાં તેનો કેટલો ફાયદો ભાજપને મળે છે. ગાંધીનગરમાં ફરી અડવાણી આવે છે કે કોઈ નવો ચહેરો, તે જોવું રહ્યું. કેમેરામેન નરેશ બુટિયા સાથે મેહુલ દેસાઈ, VTV ન્યૂઝ, ગાંધીનગર. બુલેટિનમાં આગળ અન્ય બેઠકોની પણ વાત કરીશું, પરંતુ હાલ રોકાઈશું એક વિરામમાં. Welcome back. હવે વાત કરીએ ઉત્તર ગુજરાતની સાબરકાંઠા બેઠકની. બે હજાર ચૌદની ચૂંટણીમાં આ બેઠક પરથી દીપસિંહ રાઠોડ વિજયી બન્યા હતા. દીપસિંહે શંકરસિંહ વાઘેલા જેવા ધુરંધર રાજકારણીને હરાવ્યા અને સંસદમાં પ્રવેશ કર્યો. ત્યારે છેલ્લા સાડા ચાર વર્ષમાં દીપસિંહની કેવી રહી છે કામગીરી અને બે હજાર ઓગણીસમાં દીપસિંહ રિપીટ થઈ શકે છે કે કેમ, જોઈએ આ વિસ્તૃત અહેવાલમાં.
બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં ભાજપે સામાન્ય એવા દીપસિંહ રાઠોડને મેદાનમાં ઉતાર્યા હતા, તો સામે કોંગ્રેસમાંથી હતા તત્કાલીન કેન્દ્રીય કાપડ મંત્રી શંકરસિંહ વાઘેલા. દીપસિંહે બે હજાર ચૌદમાં પ્રજાને રોજગારી, પાણી, રેલવેના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, આરોગ્યની સુવિધાઓ સહિતના વચનો જિલ્લાની પ્રજાને આપ્યા હતા અને પ્રજાએ આ વચનો પર વિશ્વાસ કરી ખોબલે ને ખોબલે મત આપ્યા અને આ હાઈ પ્રોફાઇલ બેઠક પર શંકરસિંહની હાર થઈ.
કોઈએ કલ્પના પણ નહીં કરી હોય કે દીપસિંહ જીતી જશે, પરંતુ દીપસિંહ જીતી ગયા. પરંતુ હવે બે હજાર ઓગણીસની ચૂંટણી આવી રહી છે, ત્યારે દીપસિંહે છેલ્લા સાડા ચાર વર્ષમાં કરેલા કામને જાણવાનો વીટીવીએ પ્રયાસ કર્યો. દીપસિંહે Ahmedabad Udaipur metre gauge line બ્રોડગેજમાં રૂપાંતરના પ્રશ્નનું વચન આપ્યું હતું. તો વચન અંગે અમે જ્યારે તપાસ કરી તો જાણવા મળ્યું કે આ પ્રશ્ને દીપસિંહે સારું કામ કર્યું અને જાન્યુઆરી માસના અંત સુધીમાં અમદાવાદથી હિંમતનગર સુધી ટ્રેન દોડતી થવાની સંભાવના છે. તો મોડાસાથી અમદાવાદ ઉદયપુર રેલવે લાઇનને જોડવાનો પણ એક પ્રશ્ન છે, પરંતુ જમીન સંપાદનને લઈને ખેડૂતોના વિરોધને કારણે આ કામ અટવાયેલું છે.
રેલવેનો જે સરકતો પ્રશ્ન હતો એ પણ આપણે પૂર્ણ કર્યો. એ જ રીતે ખેડબ્રહ્મા, હિંમતનગરથી ખેડબ્રહ્મા રેલવેનો પણ પ્રશ્ન હતો, એ પણ આપણે પૂર્ણ કર્યો. એ જ રીતે ઉદ્યોગોની વાત કરી હતી કે અમે એક સારામાં સારી મોટા મોટી કંપની આવે એના પ્રયત્નો કરીશું. આદરણીય માનનીય આજના પીએમ અને પૂર્વ આપણા સીએમએ મને પણ ખાતરી આપી હતી કે આપણે ચોક્કસ પ્રયત્નો કરીશું. એમાં અમારા પ્રયત્નો શરૂ છે, પણ થોડા લેન્ડના અથવા તો થોડા જે કંઈક પ્રોબ્લેમો છે એના લીધે આજે પણ મારા પ્રયત્નો ચોક્કસ એના પર અથાગ પ્રયત્નો કરી રહ્યો છું કે કેમ કરીને મોટી સારી કંપની આવે એ પ્રયત્નો કરી અને લાવવાની કોશિશ કરવાનો છે.
તો સિંચાઈના પાણીની સમસ્યા હજુ વણ ઉકેલાયેલી છે. આ સાથે જો વરસાદ ઓછો પડવાની સ્થિતિ સર્જાય તો પાણીની ભરપૂર તંગી વર્તાઈ શકે છે. તો ધરોઈ ડેમને કારણે પીવાના પાણીની તો કોઈ સમસ્યા ન રહે, પરંતુ સિંચાઈ માટે મુશ્કેલી સર્જાઈ શકે છે. તો સાબરકાંઠા જિલ્લામાં રોજગારીનો એક પ્રશ્ન છે. જિલ્લામાં કોઈ મોટી ઇન્ડસ્ટ્રીઝ કે કંપની નહીં હોવાને કારણે યુવાનોને નોકરીની શોધમાં અમદાવાદ જવું પડે છે. સાંસદ રોજગારીનું સર્જન કરવામાં બિલકુલ નિષ્ફળ ગયા છે. તો જિલ્લામાં કોઈ મોટી યુનિવર્સિટી હતી નહીં, જેના કારણે વિદ્યાર્થીઓને પાટણમાં આવેલી ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં લાંબુ થવું પડતું હતું. પરંતુ સાંસદના પ્રયાસથી ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની એક પેટા યુનિવર્સિટી જિલ્લાના વડાલીમાં બની છે, જેના કારણે વિદ્યાર્થીઓને ફાયદો થયો છે. તો આરોગ્યને લઈને મેડિકલ કોલેજ બની છે, સાથે જ અદ્યતન સિવિલ હોસ્પિટલનું નિર્માણ થયું છે, જેના કારણે ફાયદો થયો છે. તો વર્ષોથી ખેડબ્રહ્મામાં જીઆઈડીસીની માંગ છે તે સંતોષાઈ નથી.
અત્યારે હાલ ટોમેટા ત્રણ રૂપિયા બે રૂપિયા કિલો વેચાય છે, બરાબર છે. પાછા બીજી શાકભાજી દૂધી બૂધી એ બધું બે રૂપિયા ત્રણ રૂપિયા વેચાય છે. એ બધું ફેંકી ના દેવું પડે. એના માટે સરકારને બીજા રાજ્યોમાં એક્સપોર્ટ કરવા માટે રેલવે લાઇન ચાલુ કરવાની જરૂર છે, જે બંધ છે ઝડપથી ચાલુ થાય.
રોજગાર નથી લોકોને, પછી ફેક્ટરીઓ નથી, ધંધો રોજગાર હોવો જોઈએ એ કોઈને નથી, ખેડૂતોને ખેતીના ભાવ નથી મળતા, એની મગજમારીઓ છે. એટલે સંસદ સભ્યશ્રીને બધા સાંભળે છે મોદી સાહેબ સુધી આ બધું કંઈ પહોંચાડે અને કદાચ કોઈક ઉદ્ધાર થાય ખેડૂતોનો, રોજગારી મળે એવું કંઈક થાય તો સારી વસ્તુ છે.
સાંસદ દીપસિંહ નિર્વિવાદિત ચહેરો છે અને એકદમ સ્વચ્છ છબી ધરાવે છે. બે હજાર ચૌદથી અત્યાર સુધી દીપસિંહ એક પણ વિવાદમાં સપડાયા નથી. તો જ્યારે સંસદમાં સત્ર ચાલુ ન હોય તો ફરજિયાત તેમની જિલ્લાના સરકારી કાર્યક્રમોમાં હાજરી જોવા મળે છે અને પ્રજા સાથે સીધો સંપર્ક રાખે છે. આ સાથે તેઓ પ્રધાનમંત્રી મોદીની પણ ગુડ બુકમાં છે. તેથી ફરી બે હજાર ઓગણીસમાં તેમને ટિકિટ મળે તેવી સંભાવના હાલ પૂરતી છે. પરંતુ જો પાર્ટી કોઈ કારણોસર ટિકિટ કાપે અને નવા ચહેરાને તક આપે તો ઠાકોર સમાજમાંથી કોઈ ચહેરો આવી શકે છે અને તેમાં પહેલું નામ પૂર્વ શિક્ષણ રાજ્યમંત્રી જયસિંહ ચૌહાણનું ચાલી રહ્યું છે. જયસિંહ પણ એક એવો ચહેરો છે જે ક્યારેય કોઈ વિવાદમાં આવ્યો નથી. આ સાથે ત્રણ વખત લોકસભા લડી ચૂક્યા છે, જેમાં એક વખત હાર જ્યારે બે વખત જીત મેળવી હતી. તો જો પાટીદાર પર કળશ ઢોળવામાં આવે તો સહકારી ક્ષેત્રમાં મોટું નામ ધરાવતા અને હાલ સાબર ડેરીના ચેરમેન જેઠાભાઈ પટેલની પસંદગી થઈ શકે છે. તો બીજો એક પાટીદાર ચહેરો સાબરકાંઠા બેંકના ચેરમેન મહેશ પટેલનું પણ હોઈ શકે છે. બે હજાર ઓગણીસની ચૂંટણીને લઈને ભાજપે સાબરકાંઠામાં તૈયારી શરૂ કરી દીધી છે. અરવલ્લીમાં ભાજપ દ્વારા ખાટલા બેઠકો પણ ધમધમવા લાગી છે. ત્યારે જોવું રહ્યું કે ભાજપ બે હજાર ઓગણીસમાં સાબરકાંઠાની બેઠક માટે કોના નામ પર સિક્કો મારે છે તે જોવું રહ્યું. Sandeep Patel, V T V news, Sabarkantha.
આ સાથે જ હાલ રોકાઈશું એક વિરામ માટે. વાત કરીએ રાજ્યની જૂની રાજધાની અને ઐતિહાસિક નગરી એવા પાટણની. પાટણ લોકસભા બેઠક પર બે હજાર ચૌદમાં લીલાધર વાઘેલા વિજયી બન્યા હતા. હવે જ્યારે બે હજાર ઓગણીસનો માંડવો રોપાવવાની તૈયારી છે ત્યારે ખુદ લીલાધરને પણ લાગી રહ્યું છે કે આ વખતે પોતાને ટિકિટ નહીં મળે, તેથી જ તેઓ બનાસકાંઠાની ટિકિટ માટે લોબિંગ કરી રહ્યા છે. પરંતુ વાત પાટણમાં તેમના સાડા ચાર વર્ષના લેખાજોખાની કરીએ તો એવું કોઈ કામ નથી જે ઉડીને આંખે વળગે. તો જોઈએ વીટીવીનો આ વિસ્તૃત અહેવાલ.
લીલાધર વાઘેલા એટલે એવા સાંસદ કે જેઓ માત્ર ચૂંટણી જીતવા પૂરતા સાંસદ છે. બે હજાર ચૌદમાં પાટણથી જીત્યા બાદ ભાગ્યે જ પોતાના મત વિસ્તારમાં ફરક્યા છે અને ફરક્યા તો નથી, સાથે કોઈ વિકાસનું કામ પણ નથી કર્યું કે જે પ્રજાને ઉડીને આંખે વળગે. તો સંસદમાં પણ સાડા ચાર વર્ષ માત્ર મૂક પ્રેક્ષક બનીને બેસી રહ્યા છે. જિલ્લાનો એક પણ પ્રશ્ન તેમણે સંસદમાં નથી ઉઠાવ્યો. દેશની સંસદને પાટણમાં કોઈ પ્રશ્નથી વાકેફ જ નથી કરાવી. ખુદ પ્રજા પણ કહી રહી છે કે અમારા સાંસદ ખોવાયા છે.
લીલાધરભાઈ વાઘેલા સાંસદે પાટણની અંદર આ સાલની અંદર જે દુષ્કાળ પડ્યો એની અંદર અમારા ખેડૂતોને ખબર અંતર પણ આજ દિન સુધી પૂછવા નથી આવ્યા અને અમે પાટણમાંથી અમે ખોબે ખોબે મત આપ્યા છે, તો પણ હજી આજ દિન સુધી જીત્યા પછી પાંચ વર્ષ થઈ ગયા, હજી પાંચ વર્ષની અંદર અમારા ખેડૂતો માટે કોઈ કામ નથી કર્યું. અમારા ખેડૂતોને કોઈ ખબર અંતર નથી પૂછ્યા કે ભાઈ ખેડૂતોને રાહત મળી કે દુષ્કાળ જાહેર થયો એને કોઈ સહાય મળી કે નહીં મળી, એ અમારા ખેડૂતોને અમે પૂછ્યું નથી આજ દિન સુધી.
પાટણ જિલ્લામાં અમે એમના પર બહુ અપેક્ષા રાખી હતી કે એના આવ્યા પછી સિદ્ધપુર સરસ્વતી નદીમાં બી પાણીનો એક પ્રવાહ આવે તો બહુ બધું સારું રહેશે, પણ એ બી કોઈ વિકાસલક્ષી કોઈ બી કામ કર્યા નથી અત્યાર સુધી. પાટણ જિલ્લાની બી પરિસ્થિતિ એ બી છે, અત્યાર સુધીમાં એમને ટિકિટ મળશે તો એમને કોઈ બી પાટણ જિલ્લાનો કોઈ વધારે એવું લાગતું નથી કે એમને કે ટિકિટની અંદર કોઈ વોટિંગની અંદર એ લોકો જીતી શકશે. આગળ તો હવે પ્રજા બરોબરની રોષે ભરાયેલી છે એમના પ્રત્યે.
બે હજાર ચૌદમાં મોદીની સુનામીને કારણે તેઓ વિજયી તો બની ગયા, પરંતુ હવે જો તેમના દમ પર ચૂંટણી જીતવાનો વારો આવે તો જીતી શકે તેમ નથી. સૂત્રો અનુસાર ભાજપ પણ તેમને રિપીટ કરી કોઈ જ રિસ્ક લેવા નથી ઈચ્છતી. તેથી બે હજાર ઓગણીસમાં ભાજપ કોઈ નવો ચહેરો મેદાનમાં ઉતારે તેવી શક્યતા દેખાઈ રહી છે. ખુદ સાંસદને પણ સમજાઈ ગયું છે કે તેમણે કોઈ વિકાસના કાર્યો નથી કર્યા, તેથી પ્રજા પણ તેમને મત આપવાની નથી. તેથી તેઓ લોબિંગ કરી પોતાના બનાસકાંઠા જિલ્લાની ટિકિટ માંગી રહ્યા છે, પરંતુ ત્યાંથી પણ તેમને ટિકિટ મળે કે નહીં તે પણ એક સવાલ છે.
પાટણમાં લીલાધરભાઈ વાઘેલા એ સાંસદ તરીકે કંઈ ઝાઝા કોઈ કાર્યક્રમોમાં, લોક કલ્યાણના કાર્યક્રમો કે જાહેર કાર્યક્રમોમાં ખાસ દેખાણા નથી. એમ પાટણની પાટણ સ્થાપના દિન હોય કે પાટણને લગતા ભવ્ય અને અગત્યના કાર્યક્રમો હોય, એમાં સાંસદ તરીકે તેઓએ ક્યારેય હાજરી આપી નથી. તો આ જોતાં એમને ટિકિટ ન આપવાના ઘણા કારણો છે અને કેમ આપવામાં આવે તો એના માટે તો કોઈ કારણ મને અત્યારે દેખાતું નથી કે એમને એક ઉલ્લેખનીય કામ કર્યું હોય કે એમને ટિકિટ આપવામાં આવે.
સાંસદ લીલાધર વાઘેલાની પાટણ લોકસભા મત વિસ્તારમાં એવી છાપ ઊભી થઈ ગઈ છે કે સરકારી કાર્યક્રમમાં અધિકારીઓ પણ તેમનું નામ લખતા વિચાર કરે છે, કારણ કે કોઈ સરકારી કાર્યક્રમમાં તેમની હાજરી જોવા નથી મળતી. હવે બે હજાર ઓગણીસનો જંગ આવી રહ્યો છે, ત્યારે પાર્ટી જો તેમને ટિકિટ ન આપે તો તેમના રાજકારણ પર પૂર્ણ વિરામ મુકાઈ જાય તેમ છે. તેનું એક કારણ તેમની ઉંમર પણ છે. હવે જોવું રહ્યું કે પાટણમાંથી ભાજપ કોને મેદાનમાં ઉતારે છે.
હર્ષદ પંચોલી સાથે VTV ન્યૂઝ, પાટણ.